હેલો ફ્રેન્ડ્સ, તો સ્વાગત છે તમારું સ્વાદની સફરમાં. આજે હું તમારી સાથે શેર કરીશ શિમલા મરચાંના બેસનવાળા શાકની રેસીપી. જમવાનો સ્વાદ વધારે અને રોટલી સાથે ખાવાની ખૂબ જ મજા આવે તેવું આ શાક માત્ર 5 જ મીનીટમાં બની જાય છે. મસાલાના પરફેક્ટ માપ સાથે સૌથી સરળ રીતે ચાલો રેસીપી શરૂ કરીએ. તો તેના માટે 2 નંગ જેટલા મેં અહીંયા શિમલા મરચાં લીધેલા છે અને વજનમાં જોઈએ તો 250 ગ્રામ છે. જો તમારી પાસે આ શિમલા મિર્ચ ના હોય તો તમે રેગ્યુલર મરચાંમાંથી તેની નસો અને બિયા કાઢીને પણ યુઝ કરી શકો છો. તો હવે આપણે આ મરચાંને કટ કરીશું. તો તેના માટે આપણે તેની સાઇડ્સમાંથી આવી રીતે કટ્સ લગાવી લઈશું ને તેનો જે વચ્ચેનો બીજનો ભાગ આવે છે તેને આપણે કાઢી લઈશું. તો આવી જ રીતે આપણે જે મરચાંમાંથી પણ સફેદ ભાગ આવે છે તેને કાઢી લઈશું. આવી રીતે બધા જ મરચાંમાંથી બીજ કાઢી લઈશું. ત્યારબાદ આપણે આ મરચાંને કટ કરીશું. તો તમારે આવી રીતે પહેલાં લાંબી સ્લાઇસ કટ કરી લેવાની છે, ત્યારબાદ તેને સ્ક્વેર પીસમાં કટ કરી લઈશું. તમે તમારા અકોર્ડિંગ નાના મોટા સાઇઝમાં કટ કરી શકો છો. આ મરચાંને આપણે એક સાઇઝમાં જ કટ કરીશું જેથી તે સરસ રીતે કૂક થઈ જાય. તો મેં અહીંયા બધા જ મરચાંને સરસ રીતે કટ કરી લીધા છે. તો હવે એક પેનમાં આપણે 2 ચમચી સિંગદાણા નાખીશું ને સિંગદાણાને આપણે સરસ રીતે શેકીશું. સિંગદાણા શેકીને નાખવાથી આપણા શાકમાં ખૂબ જ સરસ સ્વાદ આવે છે. તો 3થી 4 મિનિટ થઈ ગઈ છે અને સિંગદાણાનું ફોતળું નીકળી જાય છે, મીન્સ આપણા દાણા શેકાઈ ગયા છે. તો હવે આપણે તેને એક મિક્સી જારમાં કાઢી લઈશું. આ સિંગદાણાને આપણે બિલકુલ ઠંડા થવા દઈશું. સિંગદાણા બિલકુલ ઠંડા થઈ જાય પછી જ તેને ગ્રાઇન્ડ કરીશું. તો હવે એક પેનમાં 3 ચમચી જેટલો ચણાનો લોટ નાખીશું. ચણાના લોટથી આપણા શાકમાં ખૂબ સરસ સ્વાદ આવે છે. આ લોટને આપણે 3થી 4 મિનિટ માટે શેકવાનો છે. તો તેને સતત હલાવતા રહીશું જેથી તે તળિયે ચોંટી ન જાય. તો જેમ જેમ લોટ આપણો શેકાતો જશે તેમ તેમાંથી સરસ સુગંધ પણ આવશે અને લોટ એકદમ હલકો થઈ જશે. તો આપણો લોટ શેકાઈ ગયો છે. તો હવે તેને પણ આપણે ઠંડો થવા દઈશું. તો આપણા સિંગદાણા પણ ઠંડા થઈ ગયા છે. તો તેનું ઢાંકણ બંધ કરીને તેને ગ્રાઇન્ડ કરી લઈશું. આપણે સિંગદાણાનું એકદમ ફાઇન પાવડર નથી કરવાનો, તેને આ રીતે આપણે કરકરા જ ક્રશ કરવાના છે. તો હવે એક પેનમાં 2 ચમચી તેલ નાખીશું ને તેલ સરસ એવું ગરમ થવા દઈશું. ત્યારબાદ તેમાં 1/4 ટીસ્પૂન રાઈ નાખીશું ને રાઈ સરસ રીતે કકડી જાય ત્યારબાદ તેમાં 1/4 ટીસ્પૂન જીરું નાખીશું. હવે તેમાં 1/4 ટીસ્પૂન હિંગ નાખીશું.
હવે આપણે જે કટ કરીને રાખ્યા હતા તે મરચાં નાખીશું ને બધી જ વસ્તુને સરસ રીતે મિક્સ કરી લઈશું. જો તમને મારા વિડીયોઝ જોવા ગમતા હોય તો વિડીયોને લાઇક કરો, વધુમાં વધુ શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હવે તેમાં અડધી ચમચી જેટલી હળદર નાખીશું. હળદરને આપણે સરસ રીતે મરચાં સાથે મિક્સ કરી લઈશું, જેથી તેનો ખૂબ સરસ એવો કલર આવી જાય. જો તમે હજુ સુધી મને ઇન્સ્ટાગ્રામ પર ફોલો ના કરી હોય તો તેની લિંક મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાં જઈને મને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરો. તો બસ હવે તેનું ઢાંકણ ઢાંકીશું અને 4થી 5 મિનિટ માટે આપણે આ મરચાંને કૂક થવા દઈશું.
તો વચ્ચે આપણે
એકવાર ઢાંકણ ખોલીને મરચાંને હલાવતા રહીશું, જેથી તે તળિયે ચોંટી ન જાય. તો બસ તેનું ઢાંકણ બંધ કરીશું. તો બસ 5 મિનિટ થઈ ગઈ છે અને આપણા મરચાં કૂક થઈ ગયા છે. હવે તેમાં 1 ચમચી તલ નાખીશું ને 1 ચમચી ધાણા જીરું પાવડર નાખીશું ને સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. મીઠું તમારા અકોર્ડિંગ તમે વધુ ઓછું કરી શકો છો. અને 1 ચમચી ખાંડ નાખીશું. હવે આપણે જે ક્રશ કરીને રાખ્યા હતા તે સિંગદાણા નાખીશું. સિંગદાણાને લાસ્ટમાં જ નાખીશું અને આપણે જે શેકીને રાખ્યો હતો તે ચણાનો લોટ નાખીશું. ચણાના લોટ અને સિંગદાણાને લાસ્ટમાં નાખવાથી તેનો ખૂબ સરસ સ્વાદ આવે છે. અને 2 ચમચી જેટલો લીંબુનો રસ નાખીશું. લીંબુના રસથી આપણા મરચાંની શેલ્ફ લાઈફ પણ વધુ રહે છે અને તમે આ મરચાંને એરટાઇટ કન્ટેનરમાં 1 વીક સુધી આરામથી સ્ટોર પણ કરી શકો છો. તો બસ સરસ રીતે મરચાંને આપણે લોટ સાથે મિક્સ કરી લીધા છે. હવે તેમાં 1 ચમચી પાણી નાખીશું. પાણી આપણે બહુ વધારે નથી નાખવાનું ને તેને ઢાંકીને 2 મિનિટ માટે કૂક થવા દઈશું. તો બસ 2 મિનિટ થઈ ગઈ છે અને તેનું ઢાંકણ આપણે ખોલીશું. તો તમે એકવાર આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. તો છે ને જોતાં જ ખાવાનું મન થઈ જાય. તો હવે તેને આપણે સર્વ કરીશું ને મને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને આ રેસીપી કેવી લાગી. Thank you for watching.